અમદાવાદથી આવેલી જીએસટી વિભાગની ટીમે Jamnagar ના સાંઢીયા પુલ પાસે ચેકિંગ દરમિયાન મોટી કાર્યવાહી હાથ ધરી છે, જેમાં 7 વાહનોમાંથી બ્રાસ પાર્ટ્સના માલ સામાન જપ્ત કરવામાં આવ્યો છે અને 136 ટકાની પેનલ્ટીની માંગણી કરવામાં આવી છે. વેપારીઓ સાથે રકઝક થતા તમામ વાહનોનો માલ જપ્ત કરી વાહનોને જીએસટી કચેરી ખાતે સીલ કરી દેવાયા. આ ઘટનાની જાણ થતાં Jamnagar ફેક્ટરી ઓનર્સ એસોસિએશનના પ્રમુખ રામજી ગઢિયા, જીઆઈડીસી ફેઝ 2-3 એસોસિએશનના પ્રમુખ દિનેશ ડાંગરિયા સહિત ઉદ્યોગનગરના આગેવાનો જીએસટી કચેરીએ પહોંચ્યા અને રજૂઆત કરી કે જપ્ત માલ મજૂરી કામ કરતા લોકોનો અને અર્ધ ફિનિશ્ડ છે, પરંતુ વિભાગે તેમની રજૂઆતને ધ્યાને લીધી નહીં.
આજ રોજ ફેઝ 2, 3 અને શંકર ટેકરી ઉદ્યોગનગરની વચ્ચે જે ઓવરબ્રિજ આવેલો છે ત્યાં અમદાવાદથી ડાયરેક્ટ સ્કોડ આવેલી અને જે 6-7 રિક્ષાવાળાઓને ઊભા રાખી અને એનું ચેકિંગ કરતા તેમાંથી અર્ધતૈયાર માલ મજૂરી કામ માટે જતો હતો, એમાં એ લોકોએ 136% કે 130% જેવી પેનલ્ટી લગાડી અને ખરેખર ગેરવ્યાજબી છે.